નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભચાઉમાં બુટલેગર અશોક મામાની મિલકતની બહારની દિવાલ તોડી પડાઈ. વહીવટીતંત્રએ ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યું, ભાડા મંજૂરી નહોતી. ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયની સૂચના મુજબ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી. કડક કાર્યવાહી હાથ ધરવા અંતર્ગત ભચાઉમાં પણ કાર્યવાહી કરવામાં આવી છે. બોર્ડર રેન્જ ભુજ કચ્છના આઈજીપી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસે આ કાર્યવાહી કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજાની દેખરેખમાં પ્રોહિબિશન લિસ્ટેડ બુટલેગર અશોકસિંહ બાલુભા જાડેજાની મિલકત પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. દરબારગઢ સ્થિત અશોકસિંહના પત્ની ઇન્દ્રાબાના નામે રહેલા મકાનમાં ગેરકાયદેસર વધારાનું બાંધકામ કરવામાં આવ્યું હતું. ભચાઉ વિસ્તાર વિકાસ સત્તામંડળના પૂર્વ કારોબારી અધિકારીના હુકમના આધારે આ બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. દરમિયાન ભચાઉમાં એસટી માર્ગ પર આવેલા પાર્કિંગ પ્લેસમાં દુકાનોના અતિક્રમણ સામે પણ ભાડા કચેરી કાર્યવાહી કરે તો દબાણ કરતા લોકોના ભાડામાં નિયમો અંગે સજાગતા આવે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.